ખાસ કરીને આપણે ગુજરાતની અંદર ભેળસેળનો પ્રશ્ન આજકાલનો નથી, ઘણા સમય પહેલાંની વાત છે. અને આના માટે સોમા કાયમી તત્પર રહ્યું છે કે આમ જનતાને શુદ્ધ સિંગતેલ કઈ રીતે મળી શકે. વારંવાર રજૂઆત કરવા છતાં આમ ખુલ્લેઆમ જે ભેળસેળ થાય છે, અને થોડા દિવસ પહેલાં આપણા માજી મંત્રી શ્રી નીતિનભાઈ પટેલે પણ એવું કીધેલું કે 1000માંથી 600 ઓઇલ મિલ ભેળસેળ કરે છે. ઓઇલ મિલનો ઉલ્લેખ કર્યો ને, પહેલાં તો ઓઇલ મિલવાળા કોઈ ભેળસેળ કરતા જ નથી. જે પોતાનું પ્રોડક્શન કરે છે ને એને કોઈ ભેળસેળ હારે લેવા દેવા જ નથી, એ મગફળી જ ઓનલી પીલે છે. અને જે ટીનિંગ કરે છે, પેકિંગ કરે છે, એ પેકિંગ જે ભાડે રાખે ગોડાઉન જે કંઈ કરતા હોય એમાં એને અધિકાર છે બિઝનેસ કરવાનો, પણ પોતાની બ્રાન્ડ અગ્રેસર કરે, પણ નહીં કે ગમે એ અન્ય તેલ મગાવી અને ભેળસેળ કરે. તો ગામડે ગામડે અને ખાસ કરીને જોવા જઈએ તો તાલુકે તાલુકે, શહેરે શહેરે અત્યારે ઇમ્પોર્ટ તેલ ટેન્કર ડાયરેક્ટ આવે છે અને એને કઈ રૂપાંતર કરે છે, કયા તેલમાં રૂપાંતર કરે છે, એ ખાસ કરીને ખાતાએ જોવાનું હોય છે, સરકારે જોવાનું હોય છે. પણ મારો તો એક જ વિચાર છે કે જો આને વહેલી તકે બંધ કરવામાં આવે તો આમ જનતાને ચોખ્ખું તેલ ખાવા મળે. બીજી બાજુ જોઈએ તો જનતાને પણ આજે ખ્યાલ છે કે સિંગતેલનો ડબ્બો આજે 2600, 2700, 2800 રૂપિયા હોય અને 2200, 2300નું મળતો હોય તો જનતાને પણ ખ્યાલ ઉકરવો જોઈએ ને કે ભાઈ આ સસ્તું છે તો શું કામ છે, આનું કારણ શું છે? જનતા અત્યારે પહેલાંના જેવું તો નથી કે જનતા ઓનલાઈન જોઈ શકે છે, એની ફેક્ટરી ઉપર ફોન કરીને બતાવી શકે છે કે ભાઈ તમારો 2200 રૂપિયા ભાવ કેવી રીતે છે, સામે દુકાને 2800 રૂપિયા, 2700 રૂપિયા હોય અને અહીંયા 2200માં મળતું હોય, કપાસિયા ઓરિજિનલ હોય એ 1900 રૂપિયા, 2000 રૂપિયાનો ડબ્બો હોય ને 1700 રૂપિયાનો ડબ્બો મળતો હોય, તો જનતાએ પણ થોડુંક સજગ થવાની જરૂર છે. કારણ કે લેતા પહેલાં ખરાઈ કરવી જોઈએ અને 12 મહિનાનું એને કહેવું જોઈએ કે ભાઈ આની અંદર હું પ્રાઇવેટ લેબમાં ગમે ત્યાં ચેક કરાવીશ અને જો આમાં ભેળસેળ નીકળશે તો હું કેસ કરીશ. આ રીતે એને બિલમાં લખાવવું જોઈએ. એટલે જો એ જનતા જ્યારે જાગૃત થશે ને તો જ આનો વિકલ્પ છે. જનતાએ જાગૃત થવાની જરૂર છે ખાસ કરીને તો. બાકી તો જે અત્યારે હવે અને બીજા નંબરની અંદર કે બધાને જે કોઈ સિંગતેલ પ્રોડક્શન કરતા હોય, મિની ઓઇલ મિલ હોય, ટીનિંગ ફેક્ટરી હોય, એને બે વસ્તુમાં આવરી લેવાની જરૂર છે. કારણ કે વાર વાર સોમાએ રજૂઆત કરી છે, જીએસટી નંબર જોઈએ અને ફૂડ સેફ્ટી લાઇસન્સ જોઈએ, કારણ કે જેથી કરીને કંટ્રોલ કરી શકાય. બાકી તો જનતાએ ખાસ જાગૃત રહેવાની જરૂર છે એવું મારું માનવું છે.